આ દિવસોમાં ડીજીપી ઓફિસ તરફથી નાસતા ફરતા આરોપીઓને પકડવાની ડ્રાઈવનું એક ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે, જે આધારે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા તારીખ 6થી 20 સુધી આ અંગેની સ્પેશિયલ ઝુંબેશ ડ્રાઈવનું આયોજન કરવાનું સૂચના આપવામાં આવેલી છે. જે અન્વયે ખાસ કરીને મુંદ્રા, કચ્છ ઈસ્ટ અને કચ્છ વેસ્ટ અને એમાં મુંદ્રા, ગાંધીધામ વગેરે પોલીસ સ્ટેશનોના ગુનાઓમાં જે ટ્રેલર હોય એમાંથી મુદ્દામાલ ચોરી જનાર એક ગેંગ હતી, એના એક સભ્યની અત્યારે મુંદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે, જેનું નામ છે યોગેન્દ્રસિંહ ઉર્ફે યોગેશ ઉદાવત. એણે જુદા જુદા ટ્રેલરોમાંથી યુક્તિ પ્રયુક્તિ વડે એનું સીલ તૂટે નહીં એ રીતે, ડેમેજ ના થાય એ રીતે એને ખોલીને એમાંથી મુદ્દામાલ ચોરી કરેલો છે. એમાં ઈસબગુલ, મગફળી, તલ એવી બધી વસ્તુઓની ચોરી કરેલી હતી અને કુલ 60 લાખ જેટલી ચોરીનો એની પર ઇલ્ઝામ હતો, એના ગુના દાખલ થયેલા હતા અને એ નાસતો ફરતો હતો. અને જે ટીમ બનાવવામાં આવી એમાં આલાભાઈ રબારી કરીને છે એક, એમણે અને પૃથ્વીરાજ ગઢવી નામના બંને કર્મચારીઓ જે છે મુંદ્રા પોલીસ સ્ટેશનના, એમના દ્વારા આ ઇસમની રાજસ્થાન ખાતે જઈને ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ, આરોપી અત્યાર સુધીમાં કેટલી ચોરીમાં આ પ્રકારે સંડોવાયેલો છે એવું કંઈ સામે આવ્યું છે?
અત્યાર સુધીમાં એની ઇન્વોલ્વમેન્ટ જે નીકળ્યું છે એ મુંદ્રા પોલીસ સ્ટેશનના બે ગુનાઓ છે, એક ગાંધીધામ બી ડિવિઝનનો ગુનો છે અને એક અંજાર પોલીસ સ્ટેશનનો ગુનો છે. પણ વધુ પૂછપરછ કરવાથી બીજા ગુનાઓ પણ એની નીકળી શકે એમ છે, કારણ કે આ લોકોની એક સિન્ડિકેટ છે અને એ લોકો આ પોતે ડ્રાઈવર તરીકે નોકરી કરે છે અને જ્યારે આવી રીતે કોઈ કિંમતી મુદ્દામાલ લઈને નીકળતો હોય ત્યારે અન્ય બીજા ડ્રાઈવરોનો કોન્ટેક્ટ કરીને એમને બોલાવીને પછી આ રીતે ચોરીને અંજામ આપતો હતો.
સાહેબ, આરોપી સાથે અન્ય કોઈ સંડોવાયેલો?
હા, આરોપી સાથે અન્ય આરોપીઓ સંડોવાયેલા છે, જેમાં એક ત્રિલોકસિંહ કરીને છે, એક હુકમસિંહ કરીને છે. એ બેના નામ હાલમાં સામે આવેલા છે, એમની ધરપકડ કરવાની બાકી છે. અગાઉ આ જ ગુનાઓમાં એક વિક્કી કરીને છે, એક ગફૂર કરીને છે અને એક ધ્રુવરાજ કરીને છે. આ ત્રણ આરોપીઓ ઓલરેડી અગાઉ પકડેલા છે.
શું કાર્યવાહી હવે ચાલી રહી છે આમાં?
હાલમાં આરોપીને લાવેલા છે, એમની ધરપકડ, કાયદેસર ધરપકડ કરીને પછી એની પૂછપરછ કરીને જરૂર પડશે તો રિમાન્ડ માંગીને જે મુદ્દામાલ જે છે એ રિકવર કરવાની કોશિશ કરવામાં આવશે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.